તમે ઘણી વખત સાંભળ્યું હશે કે લોકોને લોટરી લાગી અને રાતોરાત કરોડપતિ બની ગયા, પરંતુ આજે એક એવી જ નદી વિશે જણાવીશું જે નદીમાં હીરા વહે છે અને ઘણા લોકોને મળ્યા પણ હોવાનો દાવો કરવામાં આવે છે. આ વાત નજીકના ગ્રામજનો પણ જાણે છે. કોઈ પણ નદીમાંથી હીરો મળવો એ મોટી વાત છે, પણ અમે જે નદીની વાત કરી રહ્યા છીએ તે નદીનું નામ છે રૂંજ નદી. મધ્યપ્રદેશના પન્ના જિલ્લામાં આવેલી આ નદીને પન્ના ડાયમંડ બેલ્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. ગામ લોકોનું કહેવું છે કે નદી જ્યારે ઉફાન પર હોય ત્યારે સાથે હીરા પણ લાવે છે. એટલા માટે દર વર્ષે વરસાદની સિઝનમાં ઘણા લોકો પથ્થરમાં હીરા શોધતા નજરે પડે છે. તમે વિચારતા હશો કે અત્યાર સુધીમાં હીરા કોને મળ્યા? તો મળતી માહિતી અનુસાર છેલ્લા લગભગ બે વર્ષ પહેલા એક ખેડૂતને અહીંથી બોતેર કેરેટનો હીરો મળ્યો હતો. આ સમાચાર ફેલાતા જ હજારોની સંખ્યામાં લોકો અહીં હીરાની શોધ માટે આવ્યા હતા. તમને જણાવી દઈએ કે વન વિભાગે આ વિસ્તારમાં લોકોની અવરજવર પર પ્રતિબંધ લગાવ્યો છે, પરંતુ કેટલાક લોકો ચોરી છુપીથી આ નદી કિનારે પહોંચી જ જાય છે.